ઠંડીમાં ચીકી નહીં, આ રોલ બનાવો, બધાના ફેવરિટ થઈ જશે અને બનાવવા પણ એકદમ સિમ્પલ અને યુનિક.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
શીંગના રોલ. તો એકદમ ઝડપથી બની જાય છે, ના ચાસણી કરવાની ઝંઝટ, ના કોઈ ખર્ચો, ઓછા ખર્ચામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી બને છે અને મહિના સુધી પણ રાખી શકો છો. તો ખાંડ વગરના આવા રોલ જો તમને પસંદ આવે ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં કહેજો કે કેવા લાગ્યા. ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે લેશું બે વાટકી સિંગદાણા. તો મેં અહીંયા શેકીને ફોતરા કાઢીને તૈયાર કરી લીધા છે. એની સામે આપણે એક વાટકી ગોળ લેશું. તો અહીંયા જે વ્હાઈટ ગોળ આવે ને તે મેં લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો છો. આ ગોળને આ રીતે મેં સમારીને લીધો છે અને એની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હેલ્ધી બનાવવા માટે હું અહીંયા ગોળનો ઉપયોગ કરું છું. તો તમારે માપ પરફેક્ટ રાખવાનું, કોઈ પણ બે વાટકીનું માપ સેટ કરી લેવાનું, એ જ વાટકીથી બે વાટકી શેકીને શિંગદાણા ભરી લેવાના અને એને મિક્સર જારમાં એડ કરી દેવાના. તો અહીંયા મોટું મિક્સર જાર મેં લીધું છે, જેના લીધે શું થશે કે પાવડર છે ને એકદમ ફાઇન થશે અને એમાંથી તેલ પણ રિલીઝ નહીં થાય. તો બેથી ત્રણ વાર પલ્સ મોડમાં મેં ચલાવ્યું ને એટલે આ રીતનો પાવડર તૈયાર થયો. તમે જુઓ, થોડું ઝીણો ઝીણો દાણા દાણા જેવો થશે, એકદમ ફાઇન નહીં થાય. આ રીતે બસ પાવડર તૈયાર થઈ જાય ને એટલે આપણે એને એક બોલમાં કાઢી લેશું અને બસ એ જ બોલમાં આપણે તૈયાર કરીશું એકદમ ક્રીમી ટેસ્ટી એવો આ રોલ બને ને એના માટે એડ કરીશું મિલ્ક પાવડર. તો અહીંયા મેં અડધા વાટકી જેટલો મિલ્ક પાવડર લીધો છે. તમે કપના માપથી લો ને તો એ પ્રમાણે તમારે લેવાનું. બે વાટકી સિંગદાણા સામે અડધી વાટકી મિલ્ક પાવડર લેવાનું. પહેલાં જ આ રીતે મિલ્ક પાવડરને આપણે મિક્સ કરીશું એટલે કોઈ પણ જાતના લમ્સ નહીં બને, બળી નહીં જાય અને એક સરખો મિક્સ થશે. બસ આ રીતે મિક્સ કરી દેશું. અહીંયા જો તમને કોઈ ફ્લેવર પસંદ હોય ને, જેમ કે એલચી પાવડર કે એવું, તો આ સમયે મિક્સ કરી દેજો. હવે માત્ર પાંચ મિનિટ લાગશે આપણે આ રોલ બનાવતા. એના માટે અડધી ચમચી ઘી એડ કરીશું. તમે તેલમાં પણ બનાવી શકો છો. ઘી મેલ્ટ થાય એટલે ગોળ એડ કરી દેશું અને ગોળને પહેલાં ઘી સાથે થોડો મિક્સ કરી લેશું. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ગોળને મેલ્ટ કરવાનો છે. તો ખાસ એ ધ્યાન રાખજો, ગોળ મેલ્ટ થાય ને પછી તરત જ આપણે મિક્સ કરવાનું છે. તો હું તમને કહીશ ક્યારે મિક્સ કરું. તમે જુઓ, આ રીતે ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. હવે ગોળ બળી ના જાય, કોઈ હાર્ડ ચાસણી ના થઈ જાય, કડક ના બની જાય ને એટલા માટે બે ચમચી પાણી એડ કરીશું. પાણી એડ કરશું ને એટલે તરત જ ગોળ મિક્સ પણ થવા લાગશે, મેલ્ટ પણ થવા લાગશે અને થોડું મિક્સર પતલું પણ થવા લાગશે. તો આ રીતે હવે કન્ટિન્યુઅસલી ગોળ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને ચલાવવાનું. તો તમે આવા સિંગના રોલ ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં કમેન્ટમાં ચોક્કસથી કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂર કહેજો. હવે તમે જુઓ, અહીંયા ગોળ સરસ એવો મેલ્ટ થઈ ગયો અને આ રીતે હલકા હલકા એમાં બબલ્સ થવા લાગ્યા. બસ ગોળ મેલ્ટ થશે ને એટલે તરત જ આ રીતે એમાં બબલ્સ થવા લાગશે.
આ રીતે બબલ્સ થવા લાગે ને એટલે તરત જ આપણે એમાં જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે ને એ મિક્સ કરવાનું છે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, એટલું ખાસ ધ્યાન રાખજો. આ રીતે તમે જુઓ, સરસ એમાં બબલ્સ થવા લાગ્યા, પૂરા ગોળમાં બબલ્સ થાય છે અને આ રીતે તમે ચેક કરો ને તો થીક થવા લાગ્યો છે. બસ હવે તરત જ ગેસની ફ્લેમ લો કરી દેવાની અને આ મિક્સર બધું એકસાથે જ એડ કરી દેવાનું. અહીંયા હજી પણ ગેસ ચાલુ છે, મેં ગેસ બંધ નથી કર્યો, એકદમ લો ફ્લેમ રાખી છે. જ્યાં સુધી આ મિશ્રણ છે ને સરસ એવું મિક્સ ના થઈ જાય અને પેનથી છૂટવા ના લાગે ને ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ચાલુ રાખવાની છે. જેના લીધે શું થશે, ઘણીવાર ગોળ મેલ્ટ થયો હોય અને પ્રોપર સરસ કૂક ન થયો હોય ને તો આ સમયે કૂક થઈ જાય અને તમે જે રોલ બનાવવાના છો ને એ પ્રોપર સેટ થાય. તો બસ આ રીતે મિક્સ કરી દઈશું. તમે જુઓ, આપણે ગોળ સાથે મિક્સ કર્યું ને એટલે તરત જ પેનથી અલગ થવા લાગ્યું. અહીંયા મેં સ્ટીલનું પેન લીધું છે ને એટલે હલકું નીચે બેસશે, પણ જો નોનસ્ટિક પેન લો ને તો બિલકુલ એમાં બેસશે નહીં. આ રીતે તમે જુઓ, પ્રોપર મેં મિક્સ કરી દીધું ને બસ એટલું જ આપણે મિક્સ કરવાનું છે. કોઈ મહેનત નથી, ઝંઝટ નથી અને કોઈ ચાસણી કરવાની પણ મહેનત નથી. બસ આ રીતે મિક્સ થઈ જાય ને એટલે પેનથી તમને નીચે દેખાશે અલગ થતું. આ રીતે હું તમને બતાવી દઉં, તમે જુઓ આ રીતે. બસ એટલે હવે આપણો આ મિક્સર પ્રોપર રેડી છે. તમને એવું લાગશે કે અત્યારે પ્રોપર થીક નથી થયું, નરમ છે, તો આ રીતે ચેક કરી લેવાનું. હાથમાં થોડું લઈ લેવાનું મિક્સર અને એનો બોલ્સ બનાવી લેવાનો. તમે જુઓ પરફેક્ટ શેપ આવે છે ને, બસ આ રીતનો શેપ આવવો જોઈએ. હવે તરત જ ગેસની ફ્લેમ બંધ કરીશું, નીચે ઉતારીશું અને રોલને સેટ કરવા મેં અહીંયા બટર પેપર લીધું છે. બટર પેપર ઉપર મેં કંઈ જ નથી લગાવ્યું, એમ જ રાખ્યું છે. અને તમે કોઈ પણ જાડી પ્લાસ્ટિકની શીટ પણ લઈ શકો છો. એમાં આ રીતે બધું મિક્સર કાઢી લેશું. ચમચામાં પણ લાગ્યું હોય તો આ રીતે અલગ કરી લેવાનું. બસ હવે હલકું ગરમ હશે, તમે એને થોડું ઠંડુ થવા દો ને તો પણ ચાલે, પણ જ્યારે ગરમ ગરમ હોય ને ત્યારે આ રીતે થોડો એને શેપ આપી દેવાનો એટલે થોડું સ્મૂથ થઈ જાય, બહારથી દાણા દાણા જેવું ન રહે અને એકદમ રોલ છે ને એ સ્મૂથ થાય. તો આ રીતે થોડું આપણે મિક્સ કરી દઈશું અને રોલને થોડો હળવો બનાવી લેશું, એટલે કે જેટલો બને ને એટલો પતલો જો તમારે રાખવો હોય ને એ રીતે. અને પછી આપણે એને પાંચ મિનિટ કે દસ મિનિટ જેવો તમને ટાઈમ હોય ને એ રીતે ઠંડુ થવા દેશું. તો અહીંયા તમે જુઓ સરસ ઠંડો થઈ ગયો, હાથથી ટચ કરો ને તો મેં એને દસ મિનિટ ઠંડો થવા દીધો હતો. હવે એને હાથથી આ રીતે રોલ વાળી લેશું. હવે તમે હાથથી આ રીતે રોલ વાળશો ને તો તમને બિલકુલ ગરમ નહીં લાગે. આ રીતે એક સરખો રોલ તૈયાર થશે અને પ્રોપર સરસ એવો રોલ તૈયાર થશે. હવે એક સરખો રોલ આ રીતે તૈયાર થઈ જાય ને એટલે આપણે થોડું એને ગાર્નિશ કરીશું ડ્રાયફ્રૂટથી. તો મેં અહીંયા પિસ્તાની કતરણ અને થોડી ગુલાબની પાંદડીઓ લીધી છે, એનાથી બહુ સરસ એવો લુક આવશે. અને બસ હવે આપણે આ રોલને કોઈ વધારે મહેનત નથી કરવાની, રોલ આપણો તૈયાર થઈ ગયો છે. કોઈ ફ્રીઝમાં રાખવાની પણ ઝંઝટ નથી, ફ્રીઝ વગર જ ઓટોમેટિક સેટ થઈ જશે. હવે આ રીતે ડ્રાયફ્રૂટ કોટિંગ થઈ જાય ને એટલે પહેલાં આપણે પ્લાસ્ટિક કે આ રીતે સરસ રીતે રેપ કરી દેવાનું અને એને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દેવાનું. એકદમ સરસ એવું ઠંડુ થઈ જાય પછી જ આપણે એને કટ લગાવવાનું. જો ટાઈમ હોય તો બે કલાક પણ તમે રાખી શકો છો. આ રીતે પ્રોપર તમે જો પથ્થર જેવું તૈયાર થઈ જશે. તમે હાથમાં લો ને તો તમને એમ લાગશે કે પ્રોપર સેટ થયું છે. પછી નાના કે મોટા જેવા પીસ તમને પસંદ હોય ને એ રીતે કટ લગાવી દેવાના. કટ પણ કરવું એકદમ સિમ્પલ છે, સરળ રીતે કટ પણ થઈ જશે. તમને બતાવી દઉં. અને એકદમ અંદરથી જાળીદાર થશે છે ને, એકદમ સિમ્પલ અને સરળ. તો તમે ચીકી નહીં અને આ રોલ બનાવી લેશો ને તો બધાનો ફેવરિટ થઈ જશે. ઠંડીમાં ખાવાની પણ ખૂબ મજા આવશે, ગરમાહટ આપશે, તાકાત આપશે અને પ્રોટીન વિટામિનથી ભરપૂર છે. એકદમ સિમ્પલ છે. તો આ રીતે બધા રોલ આપણે કટ કરી અને તૈયાર કરી લેશું અને મહિનાઓ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો તમે જુઓ એકદમ જાળીદાર છે અને પરફેક્ટ આ રીતે ડબ્બામાં ભરી અને મહિનાઓ સુધી પણ રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો તમે પણ બનાવી જલ્દીથી જલ્દી બધાને ખવડાવો. અને તમને આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. જો તમને મારી રેસીપી ગમતી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. અને એકવાર આ સિંગમાંથી તમે આ રોલ જરૂરથી ટ્રાય કરજો. હવે તમે જુઓ મેં આ રીતે સેટ કરી દીધો અને હવે હું તમને બતાવી દઉં, પરફેક્ટ છે. આગળ અને પાછળ બંને સાઈડ સરસ છે અને તોડીને પણ બતાવી દઉં કેટલો પરફેક્ટ છે. દાંત વગરના લોકો પણ ખાઈ શકશે, એવું નથી કે કડક થશે, સોફ્ટ જ બનશે. તો જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.